તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસને મંગળવારથી શાળા કક્ષાએ પ્રિલિમિનરી પરીક્ષા શરૂ થાય છે, જેની સાથે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી પાટણ તથા આદર્શ વિદ્યાલય પાટણના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવા માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન આદર્શ વિદ્યાલય પાટણમાં કરવામાં આવ્યું છે. આ પરીક્ષાની ખાસિયત એ છે કે બોર્ડની પરીક્ષાની માફક જ પરીક્ષા લેવામાં આવશે, એટલે કે પ્રશ્નપત્ર પણ સેન્ટ્રલાઇઝ પદ્ધતિથી કાઢવામાં આવશે. વિદ્યાર્થીઓની હોલ ટિકિટ, વિદ્યાર્થીઓની શાળા પરીક્ષા આપતા સમયે વર્ગખંડમાં બેઠક વ્યવસ્થા, પરીક્ષા કેન્દ્ર પર તપાસ કરીને પ્રવેશ, આ તમામ કાર્યવાહી બોર્ડની પરીક્ષાની જેમ જ કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાના માહોલ અંગે અવગત થાય. આ હેતુથી આદર્શ વિદ્યાલય પાટણમાં આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના કારણે પહેલીવાર બોર્ડની પરીક્ષા આપતા ધોરણ દસના વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ જોવા મળ્યો. આ પ્રવેશ વિધિમાં શ્રી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પાટણના પ્રતિનિધિ તરીકે એઈઆઈ શ્રી પ્રતિકભાઈ પટેલ અને શ્રી આનંદભાઈ ચૌધરી, અખિલ આંજણા કેળવણી મંડળ પાટણના પ્રમુખ રામજીભાઈ ચૌધરી, મંત્રી કાંતિભાઈ ચૌધરી, પુનાભા લોક વિજ્ઞાન કેન્દ્રના કન્વીનર અને આદર્શ વિદ્યાલયના ભૂતપૂર્વ આચાર્ય વનવીરભાઈ ચૌધરી, આદર્શ વિદ્યાલયના નવનિયુક્ત આચાર્ય ડોક્ટર દિનેશભાઈ ચૌધરી અને સમગ્ર આદર્શ પરિવાર હાજર રહ્યો હતો. ખરેખર આજનો અનુભવ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી અને યાદગાર રહ્યો હતો.
સૌપ્રથમ તો બહુ ખુશીનો માહોલ લાગ્યો. અમારો જે ભય હતો એ દૂર થયો. આજે અમે અમારી પરીક્ષા આપવા માટે અમારી શાળા આદર્શ વિદ્યાલયમાં આવ્યા. સૌ પ્રથમ તો અમારું કુમકુમ તિલક કરી અને પુષ્પગુચ્છ તરીકે ફૂલ આપીને, મોં મીઠું કરાવીને અમારું સૌનું સ્વાગત કરવામાં આવ્યું. પરીક્ષા તરીકે અમારો જે ભય હતો એ દૂર થયો આખો, અને બધાનો આમ જે વાતાવરણ જે શાળાનું હતું તે એકદમ ભયમુક્ત હતું, જે ખૂબ સારું લાગ્યું.
શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને આદર્શ વિદ્યાલય પાટણના સંયુક્ત ઉપક્રમે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકે એ માટે બોર્ડની પરીક્ષામાં કેવી રીતે તૈયારી કરીને જવું એ માટે વિદ્યાર્થીઓને આજે આદર્શ વિદ્યાલય પાટણમાં વિદ્યાર્થીઓને આદર્શ વિદ્યાલય પાટણમાં તિલક કરી, ચોખા લગાવી અને વિદ્યાર્થીઓનું સાકરથી મોં મીઠું કરાવી, ગુલાબનું ફૂલ આપી આદર્શ વિદ્યાલયમાં એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે ડીઈઓ કચેરીના પ્રતિનિધિશ્રીઓ અને અખિલ આંજણા કેળવણી મંડળના ટ્રસ્ટીશ્રી, પુનાભા લોક વિજ્ઞાન કેન્દ્રના કન્વીનરશ્રી અને આદર્શ પરિવાર હાજર રહ્યો હતો. આ અવસરે વિદ્યાર્થીઓ આગામી બોર્ડની પરીક્ષાને એક અવસર સમજે એ માટે અમે આયોજન કર્યું હતું.